નમસ્કાર મિત્રો, તો ગુજરાતમાં જાણે અકસ્માતની વણઝાર સર્જાઈ રહી હોય, સતત અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. એવામાં ગુજરાતમાં બે સ્થળે ગંભીર અકસ્માત સર્જાયા હતા, જેમાં કુલ 3 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય 2 લોકો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં રિવરફ્રન્ટ પરથી અકસ્માતની ઘટના સામે આવી રહી છે. બાઇક ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં અલ્પેશ મઢવી નામના 36 વર્ષના યુવકનું મોત નીપજ્યું હતું. બાઇકનું બેલેન્સ ગુમાવતા ઇલેક્ટ્રિક લાઇટ થાંભલા સાથે ટકરાયા હતા. બાઇક પાછળ બેઠેલા પ્રકાશ પરમાર નામના વ્યક્તિને ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દેવગઢ બારિયા નજીક આકલી ગામ પાસે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. તગારા વેચી પરત ફરી રહેલી મોટરસાયકલને રેતી ભરેલા ટાટા ડમ્પરે ટક્કર મારી કચડી નાખ્યો હતો.